હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો? તો આજે આપણે જવાનું છે ફઈના ઘરે જમવા. તો એમ તૈયાર થઈ ગયા છે, જો પપ્પા ને બધા. હવે એમ તૈયાર થઈને જવાના છે ફઈના ઘરે ને અમારા પોપટને બાય બાય કરીને હવે એમ નીકળવી છે. તો મળશું ફઈના ઘરે. એમ ઘરેથી નીકળી ગયા છે હાઈવે રોડ ઉપર અને એમ થારમાં પૂગી ગયા છે. આમાં મીઠું વાગે છે, પાછો દરિયો છે પણ આમાં મીઠું વાગે થારમાં. અમે પૂગી ગયા છે, કોળિયાકને પી લીધી સોડા. જો મારા પપ્પાને બધા સોડા પીવે છે અને હું તે પીશું. તમારે પીવી તો કોળિયાક વહી આવો. ફઈના ઘરે પૂગી ગયા છે ને ફઈ જો ઊભા છે ને એમને જો સોડા પાઈ દીધી છે. જો એ બધા સોડા પીવી છે. જો તમારે પીવી તો ફઈના ઘરે વહી આવો. સોડા પી લીધી છે ને હવે ખાઈ છે સમોસા. જો અને હું ને મારા ફઈની છોકરી બે સમોસા ખાઈ છે. ના કોઈને કઈ ખાવા નથી, તો હવે આ ઈ બધા ના પડે એટલે આપણે તો ખાઈ જ નાખવાના હોય ને. એમી ફઈના ઘરેથી એમી ડાયરેક્ટ મીઠડીના દરિયા વહી આવ્યા છે. જવો દરિયા નકરા પાણા ને એવું બધું છે. જવો પાણી છે પણ ઈ જે આવે છે, આવતા હજી વાર લાગશે, પણ એમી થોડાક વહેલા વહી આવ્યા. હવે કાંઈ વાંધો નહીં, હવે પછી ક્યારેક આવી જઈશું દરિયે. અહીંયા જવો, આમાં બધા પૈસા નાખે છે. આમાં જવો, આ બધા સિક્કા હલવાડેલા છે. જવો, એમાં બધા સિક્કા ને એવું બધું નાખે ને. આ જો વીવડો છે. આમાં પેલા બહુ મીઠું પાણી આવતું, અહીંયા મોળું પાણી છે પણ આમાં મીઠું પાણી આવતું. અત્યારે તો ના આવતું, અત્યારે તો ખાલી છે. તો હમેથી વહી આવ્યા છે અહીંયા ને મારા મમ્મીની જો હવે આવ્યા ને અમારા ભાગન ટાઈમ થયો, હવે તો ઈ આવ્યા ને મારા કાકા જો અહીંયા હિસકો ખાય. ઈ નાના છોકરાની વસ્તુ બે કે નહીં, હિસકો તો ખાવા જ મળે. તો હવે દરિયેથી હવે ઘરે ભાગ્યા છે ને મારા મમ્મી જો હિસકા ખાય છે, મારા કાકા હિસકા ખાઈને ધરાઈ ગયા, હવે મારા મમ્મી ખાય છે અને હવે એમી જાય છે ફઈના ઘરે. તો હવે મળશું ફઈના ઘરે જઈ. એમી હવે દરિયેથી ફઈના ઘરે વહી આવ્યા છે ને આ જો મારે હારવાર બેસી ગયો ને આ જો મારા ફઈનો છોકરો. આ ગાડીના વિલ્લા પતલા કે એની કરતા સાડા વિલ્લા તો સાયકલ ના એવી તો સાયકલ છે એના આગળ. જો એમી જમવા બેસી ગયા છે ને જમવામાં જો આવું છે આખા રીંગણાનું શાક ને ભૈસા ને એવું બધું. અને હવે એમી બધા જમવા બેસી ગયા છે ને તમે પણ જમી લેજો અને હવે એમી જમી લઈએ. એમી જમી લીધું છે ને હવે અમારે જવાનું છે બેનપણીના ઘરે. તો હવે ત્યાં જઈને મળશું. તો હવે અમે ફઈના ઘરેથી નીકળશું. આપણે હવે બેનપણીના ઘરે પૂગી ગયા છે ને જો આપણને સાય પાવા મળ્યા છે. જો આ બેનપણી જો.
આવો બધા. આપણે આ શું કહેવાય, ભૂરી આપણા ઘરે મહેમાન ગતિ કરી છે એટલે આપણે થોડા હાસવા તો પડે ને, કાંઈ હાસવા.
હા લે, હાસવા તો પડે જ તે ને. એ પછી અમારા ઘરે આવશે ત્યારે એમી હાસવશું.
એમ અહીંયા શું એમ અહીંયા 4-5 દિવસ ધામા નાખી દેશો, હાસવા પડશે તમારે.
કાંઈ વાંધો નહીં, એમ તમ તાર હાસવી લઈશ. ચાલો અમે હવે હેઠેથી સા પીને એમી ધરાબા ઉપર વહી આવ્યા છે બેનપણીના. જો આ બેનપણી ઊભી છે અને ઈવડા એના ગલકા જો કેટલા ટીંગાય છે. અડધા તો પાકી ગયા પણ એક ગલકું તે આપણને ભાવનગર મેકલાયું ન શાક કરવા. જો કેટલા ટીંગાય, પાકી ગયા પણ એ મેકલાશે નહીં. જો
અમારે એને હાટો ગલકા લાવવાના હતા પણ હવે હું બિયારણ લાવશું તો બિયારણ સોંપીને પાછા ગલકા થઈને એટલે શાક બનાવીને ખાજો પછી.
બિયારણનું કઈ શાક તો બને નહીં, આ કુણા કુણા છે, હવે એ ક્યારેક લેતા આવજો ભાવનગર આવે તરે.
તો આ જો ને.
ગઢા થઈ ગયા ગઢા હવે તો.
આ જો રા કુણા જો.
એ લીમડા ઉપર ગાઈસ, તો એમાં એવું છે કે એ લીમડા ઉપર કોઈ સડી ના શકતું અને એ ગલકા હે ને એવી રીતના હે, તો એ કોઈ સડી જ ના શકતું તો ક્યાંથી આવે? એમ તોડીને દેવી લ્યો. ઈ કડે નથી જતી તો ઈકડથી લેવી તો એ ગલકા હેઠે પડે તો પછી સુંદાઈ જાય એવું થાય. તો પાછા થાય
આ અહીંથી જો, અહીંથી આ મુંબઈ જાય એમ જ છે, પણ આ લોકો જો આમતા જ ન
હશે હવે પાછા થાય ને.
હવે આપણે બેનપણીના ઘરેથી હવે આપણે નીકળવી, એટલે હવે આ માસીના ઘર તરફ હવે જાવી. આ જો બેનપણીને હવે ટાટા કહી દેવી.
આપણે શું કહેવાય, ડેલા સુધી મહેમાનને વળાવવા આવ્યા, કારણ કે આપણે વળાવવા તો આવવું પડે ને.
હા, વળાવા તો આવવું જ પડે, કેમ કે આવડાને રિવાજ એવો. અમારે તો ગયા નથી બાણન બેર ને આપણે ઘરમાં ગળ્યા નથી. જો સાચી વાત ને?
નહીં હવે આપણે તો ઠેઠ દેખાય નહીં ને ત્યાં સુધી એમ જોતા રહી કે ભાઈ જા કે નહીં એમ. એટલે
હા, તો હવે આવજો ને આ આમાં કાંઈક કહી દો હવે, અમારો કાંઈક હાલી જાય એવું કાંઈક.
હા, જો ભૂરી અમારા ઘરે આવી છે, મસ્ત મજાની મહેમાન ગતિ કરી છે. તો અમે ટૂંક જ સમયમાં અમે બંને એક ફ્રેમમાં હશું. આજના દિવસ માટે તમે જોઈ લેજો. અને ભૂરીની ચેનલ છે BHURI BARAIYA GJ4.
હા.
ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફોલો પણ કરી દેજો. ઇન્સ્ટાગ્રામમાં પણ એનું આઈડી છે. તો મળશો હવે પાછા.
હા, આવજો, બાય bye.
Bye bye.
કરવાનું પાછા ભૂલી ન જતા, હવે કરી દેજો. એમી આવી ગયા છે અલગ જો બોટું જોવા. જો આવી ગયા છે અલંગ ને જો બોટું જોવા આવી ગયા છે. જો આવી બધી બોટું છે. જો પર તો થોડીક જ બોટું ઓછી છે, એમ પર તો ઘણી બધી છે. જો તમે પણ ક્યારેક એમ પર જોવા આવજો બોટું જોવા. એમી પણ જોવા આવી ગયા છે. જો થોડાક આગળ આવ્યા તો દરિયો આવી ગયો જો. અને અહીંયા જો ઓડકા ને એવું છે. જો અહીંયા મજા આવે એવું છે, પણ અમારે તો હવે ભાવનગર જવાનું છે એટલે અમે તો ભાગ્યા છીએ. હવે તો તમે હવે આમ પર ક્યારેક આવજો ને એમી પણ આવી ગયા છે, તો હવે મળશું પછી. હવે એમી ઘરે પૂગી ગયા છે ને 8 વાગી ગયા છે, કેમ કે વાળુનો ટાઈમ થઈ ગયો છે. અને આ મારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો અને મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.